જિલ્લા પ્રમુખ હિતેશભાઈ પણ છે અને આજે સંગઠનની અમારી મિટિંગ પણ છે. પણ રાજકોટમાં આજ આપ બધા ભેગા થયા છો ત્યારે એક જે પાયાનો પ્રશ્ન અને લોકોને વાચા આપવા માટે કોંગ્રેસ પક્ષ તત્પર હોય ત્યારે જે મહાનગરપાલિકા દ્વારા જે ટેક્સનો ખોટી જાહેરાત કરી છે રાજકોટ મ્યુનિસિપાલિટી કમિશનર અને ભારતીય જનતા પાર્ટીના સત્તાધારી લોકોએ કે 5,000નો પણ જો કોઈનો વેરો બાકી હશે તો એના ઉપર કાર્યવાહી થશે. ત્યારે આપ મીડિયાના મિત્રોને દ્વારા આવનારા દિવસોની અંદર અમે આ બાબતે ભૂતકાળની અંદર પણ અમે ટકોર કરેલી છે કમિશનરશ્રીને અને આપના માધ્યમથી કહેવા માગીએ છીએ કે રાજકોટ શહેરના કોઈ પણ પ્રજાજન જે 5,000નો જેનો ટેક્સ વેરો બાકી હોય અથવા 25,000 બાકી હોય કે 50,000 બાકી હોય, તમે 200-200 કરોડની લોનું લ્યો છો અને તાઇફાઓ કરો છો અને પ્રજાને હેરાન કરવાનું કામ તમને પ્રજાએ સત્તામાં બેસાડ્યા છે અને તમે પ્રજાને હેરાન કરવાનું કામ કરી રહ્યા છો. ત્યારે વિરોધ પક્ષ તરીકે મ્યુનિસિપાલિટી કમિશનરશ્રી અને રાજકોટના મેયર અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનને હું કહેવા માગું છું કે કોઈપણ રાજકોટ શહેરની અંદર જો હાઉસ ટેક્સ બાબતે કોર્પોરેશન કોઈપણ વ્યક્તિને દબાવવા નીકળશે તો અમે મ્યુનિસિપાલિટી કમિશનરની ઓફિસની અંદર જઈ અને જે રીતે લોકોને હેરાન કરવાનું કામ કોર્પોરેશન કરી રહી છે એ જ રીતે અમે કોર્પોરેશનના સત્તાધીશો અને કમિશનર પાસે ઢંઢેરો લઈને જાશું. કારણ કે દેશની અંદર, લોકશાહીની અંદર તમે આટલી જ બધી જો ચિંતા કરતા હો તો વર્ષો થઈ ગયા રાજકોટ મહાનગરપાલિકાને કે તમે વ્યાજ માફીનો એક પણ કાર્યક્રમ કર્યો નથી. તો ટેક્સ ઉઘરાવવાની જગ્યાએ તમારે વ્યાજ માફીની જાહેરાત કરવી જોઈએ તો જે મધ્યમ વર્ગના લોકો છે જેમનો ટેક્સ બાકી છે એમને કંઈક રાહત મળે. અને 5,000 જેવી બાબતે જો મ્યુનિસિપાલિટી કમિશનર અને કોર્પોરેશન દબાવવા નીકળે તો એ પણ એક દુઃખનીય ઘટના છે. એના માટે અમે લોકોનો અવાજ લઈ અને કોર્પોરેશનને ઘેરવાનું કામ કરશું. અને જે સરકારી તંત્રોની જે ટેક્સ બાકી છે, જેમ કે કલેક્ટર ઓફિસનો કરોડો રૂપિયાનો ટેક્સ બાકી છે, યુનિવર્સિટીનો કરોડો રૂપિયાનો ટેક્સ બાકી છે, સરકારી તંત્રના ટેક્સ ઉઘરાવવાની જગ્યાએ ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયનો ટેક્સનું હજી નક્કી નથી. ત્યાં લોકો ઉપર જે તમે લાઠી વીંઝવા જઈ રહ્યા છો, કોંગ્રેસ આ લાઠી તમને રાજકોટની શહેરની જનતા ઉપર.
સૌથી મહત્વનો મુદ્દો કે જે આખા સૌરાષ્ટ્રના એક એક ગામડાને ઇફેક્ટ કરતો છે. ગરીબ ખેડૂત, છેવાડાનો માણસ એ પોતાની રોજગારી અને આજીવિકા માટે જ્યારે બધેથી પરાજિત થઈ જાય, બધેથી નિરાશ થઈ જાય, ત્યારે એની પાસે એકમાત્ર રસ્તો બચતો હતો અને એના માટે પોતાને વિકસિત થવા માટે, પોતાને બધાથી સ્વતંત્ર થઈને પોતાની રોજગારીનો અધિકાર મેળવવા માટેનો જે હક અને અધિકાર યુપીએ સરકારમાં કાયદા રૂપે મનરેગા એક્ટ કરીને જે છેવાડાના માણસને રોજગારીનો અધિકાર આપ્યો અને અત્યારે આ જ કાયદાનું નામ બદલીને એના કેટલા બધા અધિકારોનું હનન કરવાનો પ્રયત્ન ભારતની ભારતીય જનતા પાર્ટી સરકાર જે કરી રહી છે એના માટે આજનો મહત્ત્વના મુદ્દાની ચર્ચા માટે આજની આ પ્રેસ વાર્તાનું આયોજન કર્યું છે. આમાં મારી સાથે ઉપસ્થિત રાજદીપભાઈ કે જે રાજકોટ શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ છે અને સાથે ઉપસ્થિત હિતેશભાઈ વોરા કે જે રાજકોટ ગ્રામ્યના પ્રમુખ છે, જે પોતાના પણ અહીંયા સ્થાનિક મુદ્દાઓ વિશે વાત કરશે. પણ સૌથી મહત્ત્વની વાત જે છે એ આજે મનરેગાની છે. યુપીએ સરકારમાં મનરેગા એક્ટ એ પૂજ્ય બાપુ મહાત્મા ગાંધીના નામ ઉપર Mahatma Gandhi National Rural Employment Guarantee Act એટલે મનરેગા. આના નીચે દરેક ગામમાં મજૂર વર્ગ હોય, ખાસ કરીને હું મહિલા તરીકે વાત કરું છું કે મહિલાઓ જ્યારે ક્યાંય પોતે હાથ લાંબો ન કરી શકે, જ્યારે પોતાની સાચી સ્વાભિમાનની લડાઈ એને લડવી હોય અને બધેથી નિરાશ થતી હોય, ત્યારે એકમાત્ર એમની પાસે આશરો રહેતો હતો કે પોતાની રોજગારી મેળવી શકે. આજે જ્યારે સત્તાના વાહવાહી કરવાના માટે ખૂબ મોટા મસ્ત મોટા કરોડોના ખર્ચા કરી રહી છે સરકાર, મહિલાઓના સ્વાભિમાનની વાત કરે છે, ભારતના સ્વાભિમાનની વાત કરે છે, ત્યારે ખરેખર ગામડાનો વિકાસ શું હોવો જોઈએ, ગ્રામ સ્વરાજ કેવું હોવું જોઈએ, એના માટે મહાત્મા ગાંધીએ જે વિચારો વ્યક્ત કર્યા હતા અને એમના નામ નીચે આ કાયદો આપવામાં આવ્યો હતો કે 100 દિવસનો રોજગાર ગામના એક એક વ્યક્તિ કે જે પોતે પોતે ઇન્ડિપેન્ડન્ટ થઈને સ્વતંત્ર રીતે કમાવવું હોય તો ક્યાં જવું, તો એના માટે આ કાયદો બન્યો હતો. એને આજે ધ્વસ્ત કરીને સત્તાના કેન્દ્રીકરણની વાતો, વિકેન્દ્રીકરણની વાતોની વચ્ચે કેન્દ્રીકરણ દરેક યોજનાઓને કરીને ભ્રષ્ટાચાર કરવાનો એક નવો રસ્તો અપનાવ્યો છે. નામ બદલવાથી અને લોકોને ભરમાવાથી કે અમે આ કાયદો બદલીને વધારે લોકોને પાવર આપ્યો છે, તો એને અત્યારે હું સખત શબ્દોમાં વખોડું છું કે 100 દિવસનો કાયદો હતો યુપીએ એક્ટમાં, અત્યારે આ નવા કાયદાનું નામ વીબી ગ્રામજી, એમાં રામ પણ આવે છે, વીબીજી રામજી, એટલે રામના નામ સામે કોઈ વાંધો ન હોઈ શકે, પણ મહાત્મા ગાંધીનું નામ જ્યાં જ્યાં છે ત્યાં વાંધો કેમ છે એ પણ એક સૌથી મોટો સવાલ છે. વિકસિત ભારત ગેરંટી ફોર રોજગાર અને આજીવિકા મિશન ગ્રામીણ એટલે વીબીજી રામજી આ કાયદાનું નામ આપ્યું છે અને એક જ પ્રચાર કરવામાં આવે છે કે આ કાયદામાં અમે 100 દિવસના બદલે 125 દિવસની રોજગારી આપવાનો વાદો કરીએ છીએ, વચન આપીએ છીએ. અહીંયા હું આને પણ વખોડવા માંગુ છું કે 125 દિવસ રોજગાર આપવાની વાતો કરે છે, પણ આ 125 દિવસની રોજગારી પછી આનું ચૂકવણું કરશે કોણ?
તો એમાં થોડોક તફાવત આવે છે કે આજ સુધી જે મનરેગા કાયદો હતો એમાં 90% કેન્દ્ર સરકાર ચૂકવણું કરતી હતી ને 10%નો બોજ રાજ્ય સરકાર ઉપર પડતો. તો આ નવા કાયદામાં 60% કેન્દ્ર સરકારને 40%નો બોજ, એટલે 60-40ની યોજના તળે અત્યારે ચૂકવણું કરવામાં આવશે. તો હું આપના માધ્યમથી પૂછવા માંગુ છું કે ગુજરાતની રાજ્યની ભારતીય જનતા પાર્ટીની સરકાર કે જેમની પાસે પંચાયતોના સ્ટાફના વેતન ચૂકવવા માટે પૈસા નથી, જેના માટે નવી ભરતીઓ કરીને ચૂકવણા કરવા માટે પૈસા નથી, જેના માટે જે વિધવા સહાય યોજના છે એ વિધવાઓને સહાય પહોંચાડવા માટેના પૈસા નથી, અનેક યોજનાઓમાં લોકો ધક્કા ખાઈ રહ્યા છે, બીપીએલ કાર્ડની વાતો કરીને જે પીએમ નિધિમાંથી ફંડ આપવામાં આવશે એ બધી જ વાતોના નીચે જ્યારે જ્યારે લોકો જાય છે ત્યારે એમ કહે છે કે કેન્દ્રમાં સરકારના ફંડમાં, સરકારની તિજોરીમાં પૈસા નથી, એટલે અમે અત્યારે હાલ ચૂકવણું કરી શકવા માટે સમર્થ નથી. તો આમાં જે 125 દિવસની વાત કરી છે તો એમાં કેવી રીતના રાજ્યની સરકાર જ્યારે એમને પોતાના પાસે જ ફંડ નથી, ક્યાંય ચૂકવણી નથી કરી શકતા, કર્મચારીઓ નારાજ છે, આંગણવાડીની બહેનો પોતાના પગાર વધારા હાઈકોર્ટમાં કેસ લડીને જીત્યા હોવા છતાં એવું કહે છે કે અમારી પાસે પૈસા નથી, મોબાઈલ આપવાનું વચન આજથી 2 વર્ષ પહેલાં આંગણવાડીની બહેનો કે જે ગરીબ ઘરમાંથી આવે છે, જેમને રોજગાર છે, અને અત્યારે સરકાર જવાબ આપે છે કે મોબાઈલ ચૂકવવા માટે પૈસા નથી, તો આ ગામડાનો છેવાડાનો માણસ કે જે પોતાના સ્વાભિમાન સાથે કોઈ સમાધાન કરવા નથી માંગતો અને પોતાની રોજગારી પોતાના ગામમાં મળે એની માટેની લડાઈ લડે, અને ત્યારે આ કાયદામાં જ્યારે ફેરફાર કરે છે ત્યારે હું માનું છું કે આ ગામડાઓને જે તોડવાની અમે આક્ષેપો કરતા નહીં, પણ આ એક પછી એક દાખલાઓ ભારતીય જનતા પાર્ટીની સરકાર આપી રહી છે કે જે મોટી મોટી વાતો કરીને મોટી યોજનાઓ હોય એને તોડીને નામ બદલીને લોકો વિરોધ કરે. અમે કદાચ એવું કહીએ કે મનરેગા કાયદો ખોટો છે તો એ સામે ખૂબ સ્પષ્ટ રીતના, ખૂબ સારી રીતના અને ખૂબ ઉગ્ર રીતના એમ કહે કે અમને રામનો વિરોધ છે. આવી વાતો કરી કરીને ભારતીય જનતા પાર્ટીની સરકાર લોકોના ધ્યાન ભટકાવે છે. બાબતો જણાવવા માંગુ છું જે સ્પષ્ટ અમે પોતે આ બે કાયદામાં શું ફેરફાર છે એની વાત કરીને કે જે મનરેગા હતું એ દર વર્ષે 100 દિવસની કામ કરવાની કાનૂની ગેરંટી આપતા હતા, જે લઘુત્તમ વેતન એક્ટ કહેવાય કે લઘુત્તમ વેતન દરેકને મળવું જોઈએ, એક્ટ તળે 100 દિવસની રોજગારી આપવાની વાત હતી. દરેક ગામમાં યોજના ઉપલબ્ધ કરી શકાતી હતી. અત્યારે આ જે નવો કાયદો આવ્યો છે એમાં પ્રચાર ફક્ત 125 દિવસનો રોજગારી આપશું એનો જ કરે છે. અને પ્રચાર અને પ્રસારમાં તો ભારતીય જનતા પાર્ટીની સરકાર એકો છે, એમાં કોઈ શંકા નથી, કારણ કે એ આપણે નજર સમક્ષ રોજબરોજની ઘટનાઓમાં જેને પૂરું કરવાનું એનો પ્રચાર સૌથી વધારે કરવામાં આવે છે. એટલે એમાં 125 દિવસનો ઉલ્લેખ કરવામાં આવે છે, પણ આમાં લઘુત્તમ વેતન એક્ટનો સંપૂર્ણ અને કાનૂની જે અધિકાર મળતો હતો એનો સંપૂર્ણપણે ભંગ કરવામાં આવે છે, જેથી કરીને કોઈ પણ વ્યક્તિ પોતે સામે ચાલીને આ રોજગારીનો અધિકાર માંગી નહીં શકે. દરેક ગામમાં આ યોજના કરી શકાતી હતી, લાગુ કરી શકાતી હતી. નવા એક્ટ પ્રમાણે સરકાર નક્કી કરશે કે કયા ગામમાં મનરેગા નવા કાયદા પ્રમાણેના જી રામજી, જે વીબીજી રામજી, જી ગ્રામજી, એ કાયદા પ્રમાણે કયા ગામને કામ મળી શકશે એ સરકાર નક્કી કરશે. અને સરકાર કેવી રીતના નક્કી કરે છે એ આપ, હું અને આપના માધ્યમથી જોનારા ગુજરાતના તમામ લોકો જાણે જ છે. આ વર્ષ દરમિયાન, આખા વર્ષ દરમિયાન જે મનરેગા કાયદો હતો એમાં આખા વર્ષ દરમિયાન ગમે ત્યારે કામની માંગણી થઈ શકતી હતી. નવો કાયદો છે એમાં સરકાર નક્કી કરશે કે તમને ક્યારે આના માટેની કામની વહેંચણી કરવામાં આવશે અને એ ફાળવણી કેવી રીતના કરે છે ભારતીય જનતા પાર્ટીની સરકાર, એના ઠેકેદારો અને નીચે કઈ રીતના શોષણ થાય છે. છેલ્લા 15 વર્ષના શાસનમાં આખાએ ગુજરાતના એક એક વ્યક્તિએ જોયું છે કે અત્યારની જે સરકાર છે એ સંપૂર્ણપણે ભ્રષ્ટાચારમાં આખી એ ડૂબેલી છે. ત્યારે આ કાયદાનો કેવી રીતના અમલીકરણને કોના વિકાસ માટે આ બધા નિયમો બદલ્યા છે એ આપણે સ્પષ્ટ જાણી શકીએ છીએ, જે પ્રમાણેના ફેરફારો કર્યા. ગ્રામ પંચાયતો અને પંચાયતો એ વિકાસ માટેના પ્રોજેક્ટ મનરેગા એક્ટ પ્રમાણે એક્ટમાં નક્કી કરી શકતા હતા, પણ નવા કાયદા પ્રમાણે ક્યાં કામ થશે, શું કામ થશે, આ બધું જ નક્કી સરકાર પોતે કરશે. અને સરકાર પોતે કેવી રીતના નક્કી કરશે તો ભારતીય જનતા પાર્ટીના દલાલો, ભારતીય જનતા પાર્ટીના એજન્ટો અને ભારતીય જનતા પાર્ટીમાં લાભ લેનારા અને ખાટનારા લોકો જે સરકારની જીહજૂરી કરતા હશે, જે સરકારના વખાણો કરતા હશે, વાહવાહી કરતા હશે ને કાં તો ક્લચમાં હશે, આ લોકો કહેશે એ પ્રમાણે રોજગારી ગામડાના છેવાડાના માણસને આપવામાં આવશે. એટલે સંપૂર્ણપણે આ કાયદાનું નામ બદલીને લોકોને ભરમાવીને ગામડાઓને નષ્ટ કરવાનું, ગામડાઓને ધ્વસ્ત કરવાનું ને ગ્રામ સ્વરાજનું જે મહાત્મા ગાંધીજીનું સપનું હતું એમાં મહાત્મા ગાંધીજીનું નામ હટાવીને એમનું નામ પણ નાનું કરવાનું જે કામ આ કેન્દ્રની સરકારે કર્યું છે એને વખોડીએ છીએ. કોંગ્રેસ પક્ષ, કોંગ્રેસ પક્ષના કાર્યકર્તા, ગાંધીજીના સમર્થકો, આ બધા જ મોટી સંસ્થાઓના આગેવાનો આનો વિરોધ કરે છે, કારણ કે છેલ્લા 10-15 વર્ષથી જે પ્રવૃત્તિઓ ચાલી રહી છે મહાત્મા ગાંધીજીના નામે ખૂબ મોટી ઇમારતો ઊભી કરીને એમનું નામ અને એમના નામનો વિરોધ દરેક ગામડાનો એક એક વ્યક્તિ કરતો થાય છે, એવા સ્પષ્ટ રીતના એજન્ડા ચલાવવામાં આવે છે અને એક પછી એક આવા પ્રમાણો આપવામાં આવે છે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં. એ ખૂબ સખત શબ્દોમાં નિંદનીય છે, આનો વિરોધ થશે. અને કોંગ્રેસ પક્ષ તરીકે દરેકે દરેક ગામના, તાલુકાના અને જિલ્લાના મજૂર સંગઠનો છે કે જે લોકો ખરેખર આ મનરેગા યોજના થકી પોતાની રોજગારી મેળવતા હતા, લાભ થતો હતો, બહેનો સ્વતંત્ર રીતના કામ કરી શકતી હતી, એમને કોઈની સામે વામણું નહોતું થવું પડતું, હાથ નહોતો ફેલાવવો પડતો, એ બધાના અધિકારો માટેની લડાઈ અમે એ લોકોને સાથે રાખીને ભવિષ્યમાં આવનારા સમયમાં લડશું એવી આપના માધ્યમથી હું જણાવટ કરવા માગું છું. સાથે સાથે રાજકોટમાં પણ આ વાઇબ્રન્ટનો જે તાઇફો કરે છે, એ વાઇબ્રન્ટના તાઇફા નીચે જે ડ્રગ્સનો કાળો કારોબાર જ્યાં થાય છે, જ્યાં ડ્રગ્સની સૌથી વધારે અહીંયા ચર્ચાઓ થાય છે, ત્યાં જ આવી રીતના વાઇબ્રન્ટની મોટી મોટી સમિટો કરી કરીને જે લોકોને ચૂપ કરાવવાનું અને હવે ડ્રગ્સ અને દારૂના જે દૂષણો છે એના સામે આપણે બોલીએ અને યુવાનો જાગૃત ન થાય અને જે જાણતા હોય કે માહિતીઓ ન આપે, એ પ્રકારનું મનસ્વી વર્તન અને સ્પષ્ટ પ્રકારનું વલણ સરકારનું સ્પષ્ટ થાય છે કે કોઈ પણ રીતના આ ડ્રગ્સને કે નશાના કારોબારને ડામવા માટે નહીં, પણ એને ઉત્સાહ, પ્રોત્સાહન આપવા માટે અને પ્રોટેક્શન આપવા માટે કામ કરી રહી છે. એ આવા એક પછી એકના તાઇફાઓ પછી સ્પષ્ટ થાય છે. રાજકોટમાં શહેર કોંગ્રેસની ટીમને મજબૂત કરવા માટે મને વિશેષ જવાબદારી, મારી સાથે બીજા માનસિંહભાઈને પણ જોડવામાં જવાબદારી આપવામાં આવી છે. આજે આખા શહેરના સંગઠનની મિટિંગ પણ છે અને આવનારા સમયમાં રાજકોટ શહેરના કાર્યક્રમો અને લોકોને પડતી મુશ્કેલીઓની અને વેદનાઓને વાચા આપવા માટે અમે રસ્તાઓ ઉપર ઉતરીને કેવી રીતના આ બધા જ કૌભાંડો અને જે લોકોને પડતી મુશ્કેલીઓને દૂર કરી શકે એના કાર્યક્રમો આપતા રહીશું ને આપના માધ્યમથી જણાવતા રહીશું. આપ સૌનો ખૂબ હૃદયપૂર્વકનો ધન્યવાદ.